નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તારીખ 9 એપ્રિલના રોજ જીતો દ્વારા સમગ્ર વિશ્વમાં નવકાર મંત્રના જાપનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત અમદાવાદમાં આવેલ જીએમડીસી મેદાન ખાતે ભવ્ય સામૂહિક નવકાર મંત્ર જાપનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ નવકાર મહામંત્ર દિવસની ઉજવણીના ભાગ સ્વરૂપે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને જીતો અમદાવાદના chairman Rishabhbhai Patel, chief secretary Manish D Shah તથા નવકાર દિવસના કન્વીનર તથા પૂર્વ ચેરમેન આશિષ શાહે મંગળ કળશ અર્પણ કરેલ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 9 એપ્રિલના જીએમડીસી ગ્રાઉન્ડમાં યોજાનાર નવકાર મહામંત્ર જાપના કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ વિશ્વ નવકાર મહામંત્ર દિવસની ઉજવણીમાં વર્ચ્યુઅલી જોડાવાના છે, જ્યારે દિલ્હી વિજ્ઞાન ભવનમાં નવકાર મંત્રના પ્રોગ્રામ યોજવાનો છે, જેનું લાઈવ ટેલિકાસ્ટ સમગ્ર વિશ્વમાં થવાનું છે તથા બીજા 9 રાજ્યોમાં ત્યાંના મુખ્યમંત્રી આ જાપમાં જોડાવાના છે. તારીખ 3 એપ્રિલના રોજ અમદાવાદ ખાતે આવેલ દિનેશ હોલમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં અમદાવાદ શહેરના શ્રી સંઘો, યુવક મંડળો અને તમામ જ્ઞાતિના અગ્રણીઓની એક બેઠક યોજાઈ, જેમાં આ સામૂહિક નવકાર મંત્રના જાપને સફળ બનાવવા માટે દરેક પરિવાર ત્રણેય પેઢી સાથે પધારી એવી ખાસ વિનંતી હર્ષભાઈ સંઘવી દ્વારા કરવામાં આવી. તો અન્ય અગ્રણીઓ દ્વારા આપણા આસપાસના, આપણા શ્રી સંઘના તેમજ આપણા વ્યવસાયના તમામ સાથી મિત્રોને સાથે લઈ નવકાર મહામંત્રના સામૂહિક જાપને કરવા માટે પધારવા માટેની વિનંતી કરવામાં આવી. અમદાવાદમાં આવેલ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે 9 એપ્રિલના રોજ સવારે 7:30 વાગે સમૂહમાં નવકાર મંત્રનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક ફિરકાના તથા સંપ્રદાયોના જૈનો, સાધુ સાધ્વીજીઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહેશે તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તથા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી આદિ જૈન શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહેશે. જીતો સુરત ચેપ્ટર દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ, સુરત ખાતે વિશ્વ કલ્યાણ અને વિશ્વ શાંતિ અર્થે સુરતમાં બિરાજિત તમામ પરમ પૂજ્ય ગુરુ ભગવંતોની નિશ્રામાં તારીખ 9 એપ્રિલે વિશ્વ નવકાર મંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે પત્રકાર પરિષદ યોજાઈ. આ પત્રકાર પરિષદમાં જૈન અગ્રણી નીરવ શાહ સહિત સુરત જીતો ચેપ્ટરના chairman Milanbhai Parikh, chief secretary Miteshbhai Gandhi, adviser committee બોર્ડના લલિતભાઈ ગાંધી, ગુજરાત ઝોનના સેક્રેટરી પ્રકાશભાઈ ડુંગાણી, વિકાસભાઈ દોશી, આશીષભાઈ મરડિયા સહિત જીતો સુરતના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. જીતો વડોદરા ચેપ્ટર દ્વારા નવલખી ગ્રાઉન્ડ ખાતે વિશ્વ નવકાર મહામંત્ર દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, જે અંતર્ગત વડોદરા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં જીતો વડોદરા પ્રમુખ પુખરાજ દોશી, પ્રશાંત શાહ, પરેશ શાહ, બિંદિયા શાહ, રાખી શાહ, દીપક શાહ આદિ જૈન અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા જીતોના પ્રમુખ પુખરાજ દોશીએ જણાવ્યું કે જીતો એપેક્સ દ્વારા સમગ્ર વિશ્વના કલ્યાણાર્થે વિશ્વના 102 દેશોમાં અને 6000થી વધુ સ્થાન ઉપર એક સાથે નવકાર મહામંત્રના જાપ કરવામાં આવશે. વડોદરામાં જે 9મી એપ્રિલે આયોજન થનાર છે તેના કન્વીનર પ્રશાંતભાઈ શાહે જણાવ્યું કે નવલખી મેદાનમાં સવારે 6:30 વાગે નવકાર મંત્ર આરાધનામાં જોડાયેલા સૌ આરાધકોને પ્રવેશ આપવામાં આવશે. તે દિવસે 10,000 નવકારવાળી તથા નવકાર યંત્ર આપવામાં આવશે. આવેલા સૌને રાજસ્થાન સમાજના અગ્રણી રાજેશ જૈન દ્વારા નવકારશી કરવામાં આવશે. જીતો જોધપુર રાજસ્થાન ચેપ્ટર દ્વારા વિશ્વ નવકાર દિવસની ઉજવણી અંતર્ગત જોધપુર ભૈરુબાગ તીર્થની વિવિધ જૈન મંદિરોની યાત્રા નીકાળવામાં આવી. આ પ્રસંગે જોધપુર જીતો અધ્યક્ષ પ્રિયેશ ભંડારી, પૂર્વ અધ્યક્ષ શ્રીપાલ લોઢા, નિર્મલ ભંડારી, અનિલ બોહરા આદિ ઉપસ્થિત રહ્યા. અમદાવાદના દરેક જૈન સંસ્થામાં 430 જેટલા નવકાર મંત્રના કળશોની સ્થાપના કરવામાં આવેલ છે, જ્યાં રોજે રોજ આ કળશ સમક્ષ નવકાર મંત્રના જાપ ચાલુ રાખી આધ્યાત્મિક ઉર્જા ઉત્પન્ન કરાઈ રહી છે. અનેક સંઘોમાં કળશની સ્થાપના કરી રંગોળી વગેરેનું આયોજન કરવામાં આવેલ છે. જીતો દ્વારા ઐતિહાસિક દિવસને સમગ્ર જૈનોના વારસામાં સુવર્ણ અક્ષરોમાં અંકિત કરી એકતા અને પ્રતિબદ્ધતા સાથે ઐતિહાસિક ક્ષણના સાક્ષી બની તથા આપણી આવનાર પેઢીઓ માટે નોંધપાત્ર મિસાલ સ્થાપિત કરવાનો પ્રયાસ થયેલ. આ દિવસને વિશ્વ નવકાર મહામંત્ર દિવસ તરીકે જાહેર કરવામાં આવે તેવી ભારત સરકાર પાસે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.